ગ્રામજનોની મુખ્ય માંગણીઓમાં પાણી, માર્ગોની સ્થિતિ સુધારવા, સબ્જી અને મચ્છી માર્કેટના નિર્માણ, નદી કિનારે રહેણાંક લોકો માટે પ્રોટેક્શન વોલ, સ્મશાન ભૂમિના નવનિર્માણ અને કચ્છી ગામ તળાવમાં થનારા વિકાસ કામોમાં ગ્રામજનો માટે 50% રોજગારીની વિતરણને પ્રાથમિકતા આપવામાં આવી છે. આ સાથે ગ્રામજનો દ્વારા ઘરેથી રોજ કચરાનો ઉપાડ કરવા માટે તાત્કાલિક વ્યવસ્થા કરવાની માંગણી કરવામાં આવી. ટોરેન્ટ પાવર અને કચરાનો ઉપાડ કરતી એજન્સીઓના કોન્ટ્રાક્ટ ફરીથી બહાલ કરવા માટે બેઠકમાં સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. સરપંચ ભરત પટેલે જણાવ્યું કે 2024-25ના ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાનમાં ઘણી કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે અને ઘણી કામગીરી પ્રગતિ પર છે. ડીપીડીસી 2025-26 માટે આશરે 2 કરોડ 75 લાખનું બજેટ સર્વસંમતિથી મંજૂર કરવામાં આવ્યું છે.
વાંકા વરી વરીને અહીં જ આવીને ગોઠવાઈ જાય. ને મેં કામ ચાલુ બી કરી નાખેલું છે, બધું લખવાનું અને કાકા લખવાનું. એટલે બીડીઓ સાહેબની સામે કહી જાઓ, સાહેબ તમે બી કહી દેજો કે સાંસદજી બૂમ મારી મારીને કહી ગયો છે કે દીકરા હજુ બી ચેતી જાજો, નહીં તો તમારા દાડા કેવા આવ્યા તો તમે નક્કી નહીં કરેલું હોય. પાણીની વ્યવસ્થાની તો વાત કરી. હવે બીજી વાત પેલા ભાઈએ સેફ્ટી વેલની કરી કાછલમાં. ભરતભાઈ ઠરાવ લેલો કાછલનો સેફ્ટી અને આપણા એમપી ફંડમાંથી આને ભાઈ આનો હાથે કોર્ડિનેટ કર અને આપણા એમપી ફંડમાંથી તે લેટર બનાવી દે. એટલે કાછલનો એમના સાંસદે કર્યું કે એમના ગામના પણ આપણે કરીને આપવાનું છે એમને. ને કચ્છી ગામના લોકો જરા વિચારતા નહીં કે તમારો સાંસદ કેમ, આ તમારો જ ભાઈ છે, તમારો જ દીકરો છે, તમે જે માંગવાના ત્યાં સાંસદથી માંગી લેજો. 15 વર્ષમાં થયું કે નહીં થયું તો હું 15 મહિનામાં તમને કરીને આપા. બીજું કે 4-5 ઠરાવ લેવાના છે કે તમે ઠરાવ લઈ લો. ભાઈ સેક્રેટરી ઠરાવ લખ કે 73, 74 સહિતના સંવૈધાનિક સંશોધનોમાં ભારત સરકારે જે પંચાયતી રાજને જે પાવરો આપેલા છે, જે હાલમાં છીનવાયેલા છે, તે પાવરો પાછા રિસ્ટોર કરવામાં આવે. બીજું, ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ તાત્કાલિકપણે રદ કરવામાં આવે. જ્યારથી ટોરેન્ટ પાવર આવ્યો ત્યારથી લાઇટના બિલ ખૂબ જ વધી ગયા. એમની લાઇટની બિલ સાથે સાથે સુવિધા બી એકદમ ખરાબ થઈ ગઈ, હાલત ખરાબ કરી નાખી. તો આ ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ તાત્કાલિક કેન્સલ થયો. ત્રીજી વાત, કચરા, ભાઈ પેલા મસ્ત વાત કરી કચરાવાળી. આ ભારતમાં પહેલું રાજ્ય આપણું છે કેન્દ્ર શાસિત. આ પંચાયતનો કચરા ઉચકવા બાકી માણસ બીજી એજન્સી આવે. ને મજાની વાત કે ટ્રેક્ટર આપણા, સાધન આપણા, બરાબર માણસ આપણા ને કચરાના પૈસા આપણા પાસેથી ના આપવાના એજન્સી. આમાં તો આપણો બીડીઓ, આપણો મામલેદાર ને આપણા સીઓની ભૂમિકાની જાંચ કરવા જોઈએ, એમની તપાસ કરવા જોઈએ ને એમને પણ તો તાત્કાલિક પણ એક્શન લેવા જોઈએ કે આ કેવી રીતે કરે. માણસ ટ્રેક્ટરથી લઈને સામગ્રી આપી, પાછું પૈસા લેવાના બી આપણે જ આપવાના. એ પંચાયતમાં બે ચેક આપવાનો, એક ચેક આપવાનો પડે પંચાયતનો ને બીજો ચેક આપવાનો કચરાનો. બીડીઓ સાહેબ, અમે કરવું નહીં. એ એજન્સીને તાત્કાલિકપણે કહેવાનો કે એક ઘરથી બી કચરો બાકી નહીં રહેવા જોઈએ. એ એજન્સી વાળો છે કોને? માર ફોન 3-3 દિવસથી પેલાના ઘરનો કચરો, એના પર તો એક લેટર લખીને આપ કે આ 3 દિવસ કચરો નહીં ઉચકાયો, તેમાં મારી ઘરે ઘણી બધી બીમારી થવાની શક્યતા રહી, અમારો જીવને તોલાતો ખતરો રહ્યો. 25,000 રૂપિયાનો 1 લાખ રૂપિયાનો લખ વળતર આપ. આપણી ઘરે કચરો પડે, એક ખાલી વેપર પડે તો આપણા પર 10,000 આવીને પાણી નીકળે તો 10,000 રૂપિયા આવીને આપણી ઘરે પેનલ્ટી આપે કે નહીં આપે? તો આ જવાબદારી કોની? એજન્સીની નહીં લે. હવે 3 દિવસથી નહીં આવ્યો, લોકો સેક્રેટરી સાહેબ નોટિસ મોકલતી ને તેના પર આ પૈસાનું વસૂલવાનો, એટલે પૈસા લેવાનો ને સફાઈ આપણે કરાવવાની. હવે એની ઘરની આજુબાજુમાં ગંધ હોય, ઘરમાંથી તો કૂડો કચરો સાથે અમે તો મચ્છી મટન બધું ખાય, તેનો વેસ્ટ પડેલો હોય, એમાં ભયંકર બીમારી ફાટી નીકળે, તો તેમને બી લેટર આપો. અને સાથે સાથે ઠરાવ કરો કે કચરાની એજન્સીનો જે બી કોન્ટ્રાક્ટ છે એ તાત્કાલિક બે તાત્કાલિક ધોરણે એને રદ કરો. એ તો પંચાયત કરી શકે. લેટર લખીને આપી દો કે પંચાયતમાં ત્યાં કે અમે પંચાયતનું કામ અમે પોતે કરી લેશું. અરે સાફ સફાઈ આપણે નહીં કરવાનો, કોણ કરવાના? મને વાત મળી કે કચરો ઉચકવાના આપણા પાસે પૈસા લે ને કચરો વેચવાના બી પૈસા લે. આ તો મોટામાં મોટા આ સીઓને અને મામલતદારની તો ભૂમિકા જાંચ કરવા જ જોઈએ. એ મોટામાં મોટા કચરાના માફિયા બની ગયેલા છે. એની બી ઇન્કવાયરી હું માંગતો જ છે, એ જોવાનું જ છે, હું કાંઈ કરવાનું છે. બીજું, ડીએનએચ અને દમણ દીવને મર્જ કર્યું. હવે કહેવાયેલું કે એસેમ્બલી આપવાના, તો ભાઈ આ ઠરાવ લખ, દમણ, દાદરા નગર હવેલી અને દમણ દીવને પૂર્ણ એસેમ્બલી આપવામાં આવે. અને જો એસેમ્બલી નહીં અપાતી હોય તો દમણ દીવને દાદરા નગર હવેલીથી છૂટું પાડવામાં આવે. એ પહેલા જે યુટીના અલગ સ્ટેટસ હતા તે મેન્ટેન કરવામાં આવે.
19મી ડિસેમ્બર જે આપણો મુક્તિ દિવસ છે, એની ઉજવણીની રજા, જાહેર રજા હતી, તે રજા જાહેર 19મી ડિસેમ્બરની મુક્તિ દિવસની જાહેર રજા આપવામાં આવે અને મુક્તિ દિવસ જેમ પહેલાની જેમ ઉજવાતો હતો, જે આપણો સંવિધાનિક અધિકાર છે, તે 19મી ડિસેમ્બરનો મુક્તિ દિવસનો પર્વ ધામધૂમથી સ્વતંત્ર સેનાનીઓના માન સન્માનથી, શહીદોના માન સન્માનથી અને પ્રજાતંત્રના વિશ્વાસ માટે 19મી ડિસેમ્બરની ઉજવણી ફરી ચાલુ કરવામાં આવે. બાકી આ નહેરનું પાણીની વાત તો એ કરી, નહેરનું પાણી આપણા ખેડૂતોને મળવા જોઈએ. ને આમાં ઠરાવમાં લખો કે જે ખેમાણી પાણી લ્યા કરતો છે ને નહેરનું, એ તાત્કાલિક તાત્કાલિક બંધ કરો. એ ખેમાણીની ફેક્ટરી ચલાવવા બાકી નહેરનું પાણી નહીં ચાલુ કરેલું. એ ખેડૂતો આજે અહીંયા ફરિયાદ કર્યા કરે કે અમને પાણી નહીં મળે, અહીં લોકોને પીવાનું પાણી નહીં મળે. એ ખેમાણીના દારૂ બનાવવા માટે ફેક્ટરી ચલાવવા માટે પાણી નહીં આપવું ફેક્ટરી આનું નહેરનું, તે બી ઠરાવ જાતું છે તે બંધ કરીને ફાર્મરોને આપવામાં આવે. બીજું જાતા જાતા આટલું કહી જાઓ કે જે બી અધિકારી છે, જે બી યોજનાઓ તમારા પાસે છે, એ બધી યોજનાઓની જાણકારી આ ગ્રામજનોને મળે એવું કરજો અને જાણકારી આપ્યા બાદ એ લોકોને સમજાવજો કે કેવી રીતે આ યોજનાઓનો લાભ લેવાનો. હવે અર્જુનભાઈ હમણાં તો કહી ગયા કે આ છે તે છે, પછી તારા એમ કે 4-4 વર્ષ સુધી એગ્રીકલ્ચરમાં ટ્રેક્ટર ને આ ને તેની ફાઇલ ફર્યા કરતી છે ને ફાઇલ ફરતા ફરતા પછી કાંઈ થતી છે, ખોવાઈ જતી છે. હવે જો કોઈ દીકરા ફાઇલ ખોઈ નાખી ને, જેને જેને ફાઇલ ખોઈ નાખી તો.